હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે છે સોમવાર, એટલે આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી લીધી. હવે આરતી કરવાની બાકી છે, એટલે આપણે આરતી કરી લઈને આપણે બધાય સોમવારે એક પાર્થેશ્વર મહાદેવની લિંગ બનાવીને પૂજા કરવાની જ હોય આખા વર્ષના. પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય. હું ને દેવાંશીન પપ્પા જઈશી હાલીને આજ ગંગા દોવા, કારણ કે આપણી મોટરસાયકલ પડી છે વાડીએ ને દેવાંશીન પપ્પા કે ફોર વ્હીલ લઈને જાવું નથી, ફોર વ્હીલ ઘરે જ રાખવાનું છે, વાડીએ મૂકવાનું હોય ને તો લેતા આવી. એટલે કે હાયલા જાય, ઈબાને વોકિંગ થઈ જાય. આપણે તો હાલવાની જરૂર નથી, જરૂર દેવાંશીન પપ્પાને છે, કારણ કે મારે તો આખા દિવસમાં એટલી ભાગદોડ હોય એટલે કાંઈ જરૂર જ નથી શેની એમ હાલવા જવાની કાંઈ.
આમ તો સવારમાં હે ને હાલીને જ આવવું જોઈએ, પણ માણસને અત્યારે પૈસાની જરૂર અને પૈસા વાહે હળિયા પટ્ટી વધી જાય, હળિયા પટ્ટી વધી જાય ને એટલે હાલવાનો ટાઈમ ન રહે.
હમ ટાઈમ નથી,
પણ ઠીક, આપણે તો એટલું બધું નથી વાંધો, તો હાલવાનો વેત આવી જાય. પણ આ તો કાયમી હાલવાનું હોય ને તો ફેર પડે એમ.
અને હું તો એમ કહું છું કે હજી મારા જે કામ છે ને એ ઓછું છે. હજી દેવાંશીન પપ્પા મને ચાર પાંચ ગાયું લઈ દે ને એટલે હું હાવ ફ્રી ન થવી જોઈએ, એમાં ને એમાં સતત રહેવી જોઈએ એમ, કારણ કે કામમાં વ્યસ્ત રહીને એટલું સારું. ખોટે ખોટું હાલવા જાય ને એમાં ટાઈમ બરબાદ કરવો એના કરતાં આમાં કંઈક મહેનત કરી, કંઈક બળદ કરી. ગાયોની સેવા ને સેવા બેય કામ. અને ગાયું રાખવી એ તો સારું કે, પણ એક કે આપણે ખીલે બંધાય એટલે એને દુખી નહીં કરવાની, એ પેલું સિદ્ધાંત છે આપણું. એ ગાયું જે દિવસના રાખી છે ને આપણે આંગણે આવ્યા પછી દુખી ન થાય. આપણે લેવા ગયા ને ન્યાય કીધું કે તમારી ગા અહીંયા ક્યારેય દુખી નહીં થાય. આપણે મૂકી દીધું છે માખણ ગરમ કરવા, બનાવવાનું છે ઘી, અને ઘીના ઓર્ડર ઘણાય છે, પણ આપણે જેમ ઘરનું માખણ થાય ને ગરમ કરીને ઘી બનાવી એમ ઘી આપવાનું છે. અને હવે આજ તો આપણે બીજી ગા આવી જાહે, પછી હજી એને હોળવાહા થાય ને ખીર થાય પછી એનું ઘી આપી, ત્યાં લગન એનું ઘી ન આપી, પણ પછી વાંધો નહીં આવે. અત્યારે ટાઈમ થયો છે સવારના દસ, અને આપણે જે ગાય કાલ લઈ આવ્યા હતા એ આજ આપણી વાડીએ આવી ગઈ ને લઈને આવ્યા છે ધીરુભાઈ. એટલે આપણે કઈ ધક્કો ન થાય પાછો ગા લેવાનો, કારણ કે ત્યાંથી હાવ હતા પર ધીરુભાઈને નજીક થાય એટલે ધીરુભાઈ જ લઈને આવ્યા છે. આપણે ગા ઉતારવાની છે એટલે ગા તો હમણાં સીધી હોય આવશે જ એથી. વાસળી લ્યો આગળ એટલે આવતી રે, એ આવતી રે. જો કઈ હેરાન કરે એવી છે જ નહીં.
હવે ઊભી આવે હો, જેટલો એ નાઈ લે.
લઈ લે.
એ તો દેવાંશ, તારા પપ્પાએ બદડું તેડ્યું છે.
હાવ નાનું એ
ભાઈ આપણે ઉઠી સીધા આવ્યા હે બદડું રમાડવા.
આવા દે, જવા જવા દે, નીકળ, જવા દે,
એ મમ્મી પાસે જા દે દેવાંશ.
જવા દે. આઈ લો, આઈ લો, આઈ લો.
શું નામ છે એનું? રાધા કે છે.
બસ તું આમ રે છે, પાટું નું મળ્યો.
નહીં પાટો મારે એ છે નહીં ખરે. હું એવી
મૂક દે, મૂક દે, ઉભલ રહી એમાં.
એ લાગી છે ભૂખ, હજી આપણે નામ નથી રાખ્યું. વાછડી હે ને ગાનું બેયનું આપણે નામ રાખવાનું છે. પણ એને ભૂખ લાગી એટલે દૂધ પીવા માંડી. જો દેવાન, જો કેવું દૂધ પીવે, જોયું જોયું કેમ પીવે? હે ટકુક ટકુક.
ટબુ ટબુ.
ત્યારે એને ફૂલ થવા દ્યો, ભલે ધરાઈ જાતી. હવે આપણે એને મીઠું મોઢું કરાવ દે એટલે ગોળ ખવડાવ દે. પણ આખા હાથ લઈ લે, ગોળ તો ભાવે હે આને. અને કરી લે ચાંદલો. લે લે,
એમ તો અજાયણું લાગે ને એટલે એમ તો એ કરે.
હમ લ્યો દૂધ ખાય મારો દીકરો કે.
અને અજાયણાના હિસાબે હું થોડુંક ઓલું કરે.
અને એવું હે કે જણની એવા ઈ જાજી હશે, એટલે એન પપ્પાને જો નથી બોલતી.
હા, બાઈ નું ને એવાય ન હોય
આમ છે હોજી છે એમ
જો
એમ બા જણને તો બોલે જ નહીં.
ઘડીક હજાર હજાર હોય, હા હજાર. હા
જો આપણે હતા પરથી ગાય લઈને આવ્યા છે ધીરુભાઈ, કારણ કે ધીરુભાઈ જામજોધપુર રહે છે. આપણે હતા પરથી મેપાભાઈના ભાઈ છે ને એ જ યુટિલિટી પોતાને જ ઘરની, એટલે કે હું અદા મૂકી જ જઈશ તમારી કે લેવા ધક્કો નહીં. તો કીધું સૌથી વિશેષ, કારણ કે ઓલું આપણે વળી અહીંથી સવારે જાવું અને પાછું બપોરે અહીંયાથી ભરીને આવીને તો હાઈન થઈ જાય. તો એ મેપાભાઈ ભાઈ ભરીને જ આવ્યા છે આપણે. એટલે આપણે એ પ્રશ્ન એ રહ્યો. ધીરુભાઈ જામજોધપુરથી કે હું ભેગો ભેગો હથવારો કરી કે મૂકી જાઉં ગાય, એટલે મારી કે જવાબદારી પૂરી થઈ જાય. એટલે આપણે ધીરુભાઈનો ટેકો સારો છે. અને ગાય આવી ગયા આનંદ છે, નિરાયતે ઉતરી ગઈ. આપણે હાવ હોજી છે, હવે ખાહે નિરાયતે અહીંયા રહે આનંદથી.
અને બદુડી એવી નાની નાની છે, હાવ નાનકડી. આપણો નંદી તો આવ્યો તૈયાર સીધો મોટો હતો. કેવી છે આ? જો જો જો, નાનું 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 કીતુડું. હે હા, બીવે ને દેવાર છે, નાનું નાનું છે. જો એની ગાને એની માને ગમતું નથી. આ નામ હું રાખશું દેવાંશ આપણે?
આ રાજા, આનું નામ રાજા.
દેવાંશ, આનું નામ શું રાખું?
રાજા.
રાધા. હાલો રાધા રાખ.
હાલો, આપણે છે રાધા જેવી રૂપાળી, હજી એની માનું નામ નક્કી કરવાનું છે આપણે.
અને આને તો અત્યારથી રાધા રાધા કરશું ને એટલે રાધા દોડી દોડીને આવશે.
દાગી દાગી.
જ ડગી ડગી. અને કાલે આપણે ગા લીધી ત્યારે રાધાષ્ટમી હતી, એટલે આપણે આનું નામ રાધા જ રાખી દઈએ. આપણે તે દિવસે જ આપણે રાધા આવી આયા, એટલે કાલે આપણે આની ખરીદી કરી જ લીધી હતી, એટલે આનું નામ આપણે રાધા રાખ દઈ. અને કોમેન્ટ બહુ આવી હતી કાલે સારું તમે ગાય લીધી, એટલે કે બહુ સારું કહેવાય એમ, સારો દિવસ હતો એમ, એટલે આપણે એ દિવસે જ ગાય આવી છે. કાલે આપણે કપાસનો ધોરિયો તૈયાર કરી લીધો વાડીવાળા ભાઈએ, અને આજે કપાસમાં થઈ ગયું છે પાણી ચાલુ. એટલે કપાસમાં આપણે ખાતર નાખ્યું હતું એટલે પાણી તો પાવાનું હતું જ. વરસાદની તો આગાહી છે પણ હજી વરસાદ તો ક્યારે આવે, એટલે ખાતર સરખું લાગી જાય એટલે પાણી ચાલુ થઈ ગયું છે. એટલે અત્યારે તો કૂવામાં પાણી ઉપર હોય એટલે મોટર પાણી એવું જ કાઢે, એટલે આજ તો પી જાહે કપાસની, લાગત પાવાનો નથી, એક મૂકીને એક પાવાનો છે.
આપણે બે દી મોય રાપ આકી નાખી હતી અને કાલ આપણે પારા બાંધ્યા, ખાતર નાખ્યું અને ફરીથી રાપ આકી. એટલે એક દિવસમાં આપણે ખાતર નાખવાનું કામ, પારા બાંધવાનું કામ ને રાપનું કામ અને ભેગો હમાર હાલતો હતો, એટલે એક હારે ચાર પાંચ કામ ભેગા થઈ ગયા. એટલે કાલ આપણે હાઈન થયું તો કમ્પ્લીટ કરી દીધું હતું. અને આજે આપણે મૂકી દીધું પાણી, એટલે કે લાગે જ નથી પાતા, પણ એક મૂકીને એક પાઈ દે, કારણ કે આપણે ખાતર વાવ્યું નહોતું, હાયરની પાસે વેર્યું હતું, વેર્યું હતું એટલે રાપ આયલી અને હમાર આયલો એટલે ખાતર આપણું એકદમ દટાઈ ગયું. અને હવે પાણી મૂકીને તો આપણું ખાતર એકદમ લાગી જાય. વીસ વીસ જીરો તેર નાઇટ્રોજન, ફોસ્ફરસ ને સલ્ફર. વરસાદ વહી ગયો ને પરબારું જો ખાતર વાવી દીધું હોય ને તો તો બીજે ત્રીજે દી લાગવા માંડે, પણ પછી આપણે આ રાપને હાંકી પારા બાંધ્યા એટલે જમીન સુકાઈ ગઈ ને સુકાઈ જાય એટલે પછી પાણી પાઈને તો જ ખાતર લાગે, નકર એ ખાતર પડ્યું રહે. એટલે આપણે પાણી ચાલુ કરી દીધું ને પાણી વસ્તુ એવું છે કે કપાસમાં આજ પાઈને એટલે એકદમ એનો કલર આખો ફરી જાય. જે પાલર પાણી હોય, હા પાલર પાણી ઉતરી જાય ને વાડીનું પાણી સડી જાય, એટલે આખું એને એક ખાતર આપણે આપણે એવું ગણ કરે.
ઉતરી જાય પાલર પાણી,
એટલે એક મૂકીને એક જ પાવું છે અને હરમેશની માટે એક મૂકીને એક જ પાઈ છે. આપણે લાગેટ પાતા જ નથી, કારણ કે લાગેટ કપાસને પાણીની જરૂર જ ન હોય, કપાસને ભેજની જરૂર હોય. જેટલું આપણે ટપકમાં પાણી આપી એનાથી તો તોય વધી જતું હોય પાણી. એટલે ખરેખર એક મૂકીને એક પાઈને તો ઉત્પાદન વધારે થાય, લાગેટ પાઈને તો એકદમ ઝાડવા વધી જાય બહુ અને દેખાય કૂણો કાંઈ ઘટે ને એવો, પણ એમાં માલ જોઈએ એવો ન થાય. આ વધતો જાય અને ધીમો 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 વધતો જાય અને ડીંડવા થતા જાય અને ઓલો વગર જીંડવે વધી જાય.
થાલી વધી જાય શું કામનો.
હા, અને હવે લગભગ અઠવાડિયામાં તો હાવ ફૂલથી ગરકાવ થઈ જાય, કારણ કે અત્યારે જેમ ફૂલ લગભગ આમાં ફૂલને ભમરી જ દેખાય છે નવકા.
એટલે હવે વરસાદ જો આવશે ને તો નુકસાન થવાની, ફાયદો નથી કઈ.
હવે વરસાદ ન આવે ને તોય કઈ જરૂર નથી, તો બધું સારું થવાનું છે.
હા,
મગફળીને એકાદું પાણી પાઈ દેવું, પણ ત્યાં કઈ આપણું હાલશે નહીં.
આવવાનો હી ફાઇનલ હે, નોરતાય વરહવાનો હે, માતાની દયા થઈ જવાની.
તો એમ તો કેમાં ખેલૈયા બિસાડા અત્યારથી ઓલા થઈ જાય, મૂંઝાઈ જાય, કારણ કે એ તો વાટ જોતા હોય રાસ રમવા હોય એટલે.
એ હવે મુંજાય કે ન મુંજાય, પણ આવશે એ ફાઇનલ હે.
આગાહી છે કા?
હા, અને આપણે આપણે દવામાં મારી હતી ઇથિયોન અને લાન્સલ ગોલ્ડ. એટલે ઇથિયોન અને સાયપર બે હતી એમાં મિક્સ, અને લાન્સલ ગોલ્ડમાં આવે આપણે એસીફેટ અને ઇમિડા ક્લોરીપાઇડ. એટલે એનાથી એકદમ પોપટી ને ધોરી માઇક ને અંધું સાફ થઈ ગયું, થીપ કથીરી એકદમ કુણીપ આવી ગઈ, કાંઈ ઘટે નહીં ને એવી.
આપણે અત્યારે વાગ્યો છે દોઢ અને આપણે દેવાંશભાઈએ રાખી છે બાના રૂમમાં રમકડાની દુકાન. ભાઈ કેમ વેચો છો રમકડા?
શાકભાજી લેલો.
લ્યો શાકભાજી લેવો.
લીલો હે મોંઘું.
કેટલાનું?
મોંઘું.
કેટલાનું કિલો?
એક ત્રીસ રૂપિયાનું.
ત્રીસ રૂપિયા મોંઘાનો કે એ સસ્તા કહેવાય? હે,
સસ્તા છે.
કે આ પાંચસો રૂપિયાનું થાય, બસો રૂપિયા નાથી એમ કહેવાય.
તો બધાય રમકડા ભાઈ એક રમકડું ભૂલે નહીં. અને બીજા તમે માળિયા માથે ચડાવી દીધા છે. એટલે અમારે રૂહી દેવાંશી અમને કોઈ દી રમકડાય બિસાડીઓ નથી લેવડાવ્યા, અને આ તો હવે શીખી ગયો છે એટલે મેળામાં ગમે ત્યાં લઈ જાય ને એટલે દુકાન અંદર કરી જાય, પાછો નીકળતો જ નથી.
મામા હું કામ જમાનામાં.
એટલે ભાઈને આખો દિવસમાં નકરા રમકડા જોઈ અને બાને પાછો હુવાય નથી દેતો, બેહાડે છે કે તમે મારે રમકડે રમો એમ. આઈ જેને એના મગજમાં ચડે એ હાસુ, ક્યારેક મારી પાસે રમતો હોય, ક્યારેક બા પાસે રમતો. અત્યારે એને આ રૂમમાં બધું લેવડાવ્યું બા પાસે.
દુકાન કરી કે.
અને આજ બપોરે હુવડાવો નથી, કારણ કે રોજ હુવે હે રાતના બાર સાડા બારે અને સવારે ઉઠે દસ વાગે, એટલે આજ સાડા દસે ઉઠ્યો છે ને એટલે આપણે બપોર નથી હુવડાવો, એટલે સાંજે ભાઈ વહેલો ઉઠી જાય એટલે રમાડશું. આજ બા રમાડે છે, નકર હું રમાડે એટલે રમકડે રમશે કા ભાઈ?
બાને કેવું.
આપણે વાડીએ આવી ગયા અને વાડીએ આપણે પેલા જે નવી ગાય લઈ આવ્યા છે એને દોવાનું છે અને એને નામ રાખવાનું આપણે એવું વિચાર છે કા કંકુ અને કા ગૌરી, પણ હજી આપણે નક્કી નથી કર્યું કયું નામ રાખશું. ને વાછડીનું તો નક્કી કરી નાખ્યું, એ તો રાધા જ મારે દેવાંશે કીધું એમ. હવે આનું આ બેમાંથી એક નામ રાખશું, કા કંકુ ને કા ગૌરી. એટલે કયું નામ વધુ સારું છે એ બધા કોમેન્ટ કરજો એટલે આપણે ખબર પડે. અને જો એને આપણે એને હેને બધે ઠેકાણે દોવાના હેવા કરવા છે, એક જગ્યાએ નથી દોવી નહીં.
હા, બધી ઠેકાણે અલગ અલગ.
હા, જો અંદર બાંધી છે અસલ એકલી. અને આપણે દેવાંશી પપ્પાએ કરી છે કપૂર અને ગુગળ નાખીને ધુવાડી, કારણ કે લંપી વાયરસનો બહુ જ એટેક પશુમાં છે, એટલે આજ તો એને અત્યારે ધુવાડી કરી નાખી છે. બેદરકારી જરિયાય કરવાની જ નથી થતી.
આપણે એટેક આવ્યો હે.
ક્યાં નંદીને? એટલે નંદીને આમ કઈ ફોટલા વોટલા કઈ થયા નથી, પણ એના લક્ષણો બતાવે છે. ડોક્ટરને વાત કરી એટલે એવું કીધું નહીં,
જા હે ને નંદીના પગ હોજી ગયો, થોડો કઈ હડામાં હોજો આવી ગયો, એટલે લંપીની અસર છે, પણ આમ કઈ વાંધો નથી, ખાય છે કમ્પ્લીટ, એટલે કઈ જોખમ નથી.
રક્ત રક્ત થઈ ગઈ. હમ ખાય પીએ.
પણ તોય આપણે સારવાર કરવી પડે, એટલે આપણે ગુગર, કપૂર, લીમડો એ બધું નાખીને ધોવાણી કરી છે.
હમ હમ અને આપણે નંદીને દેશી ઓહળિયા કર્યા છે તો આપણે તીખાની ભૂકી, સાકર અને ગાયનું ઘી બધું મિક્સ કરીને ખવડાવી દીધું હે. એનો ઈલાજ ઈ છે એમ નહીં?
અને એક માણસની તાવની ને દુખાવાની ટીકડી,
હા,
એટલે એનાથી હું એને તાવ ન આવે, કારણ કે આનું વજન હે ને સિત્તેર એસી કિલો હોય, અને સિત્તેર એસી કિલો હોય ને એટલે પાંચસો પાવરની એક ટીકડી હોય ને આપણી માણસની, એ ખબર હતી, એટલે એને તાવમાં રાહત ખાઈ પી એટલે વાંધો ન આવે.
દુખાવાનો. અને આમ તો આપણે રસી મુકાવી જ લીધી હે, પણ એટલે સાવચેત રહેવું, બાકી તો ભગવાન ધ્યાન રાખે.
હા,
બાકી અમે સારવાર કરવામાં તો કોઈ બાકી રાખતા જ નથી
અત્યારથી ચાલુ કરી દીધી અગાઉ.
અગાઉ. હા, અને નંદી તો જલ્દી એને કાંઈ થાય નહીં, કારણ કે એ લોટકો હે, એટલે એને કાંઈ તકલીફ પડે નહીં. જેવું તેવું તો એ ગણકારે નહીં. ખાવાનું બંધ નથી કર્યું. Devansh પપ્પાને પાછું કામકાજ એવું હે કે ખોળ ચાલુ કરી દીધો છે નંદીને, એટલે કે નબળો પડે તો ઉપાધિ રે દે,
એને ખોડ ભેગું તો બટકો એટલે ખાઈ.
ખોળ જ ખાય છે ઈ પાછો.
જો આપણી નવી ગાય અને આજે જ એનું દોવાનું આપણે મુહૂર્ત થયું છે, કારણ કે કાલ દોઈ હતા અને આપણી ઘરે આજ નહીં ના એ ચાલુ કર્યું દોવાનું, એટલે આમ તો હાવ હોજી છે. પરબારી એકદમ નોંધણી વારવા દીધું અને દોવાય હરખાએ દે નહીં કઈ સટક ભટક એમ નમ સીધી, એટલે દોવાની મજા આવે એવી છે, એકદમ શાંત સ્વભાવની, કઈ ઘટે નહીં. નકર પેલું વેતરું છે અને અજાયણું ઢોર હોય ને તો આપને બીક લાગે, એને બદલે આ તો દોવામાં હેલી હશે, આમ પોસી એવી છે. બસ આવું કરે એટલે મારે પાસે રહેવું પડે, કારણ કે આજ પેલો જ દિવસ છે, તેમ છતાંય એકદમ શાંત સ્વભાવની કહેવાય ખરેખર તો, નકર પેલું વેતર તો આમ દોવા જ ન દે. આપણે વ્યાણીને એના આજ હાથમો દી છે, એટલે હું થોડોક પાસે ઊભો રહું ને તો સારું રહે, કારણ કે અજયનું ઢોર હોય એટલે લાગવાની મારવાની બીક રહે, પણ ઠીક વાંધો નથી કાંઈ.